નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે ને એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરી દેજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી કેટલા સાચા છે. આ ડેઇલી જીકે ટેસ્ટમાં તમને ખ્યાલ છે દસ પ્રશ્નો પૂછીએ છે, બરાબર, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બરાબર. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ડીપીઆઈઆઈટી દ્વારા બહાર પાડવામાં આવેલ એફડીઆઈના નવા ડેટા મુજબ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાત ભારતમાં કયા સ્થાને છે? તો એફડીઆઈમાં ગુજરાત છે એ સમગ્ર ભારતમાં બીજા નંબર પર છે. કેટલામાં નંબર પર છે? સેકન્ડ નંબર પર છે. તો ભારત સરકારનું વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય છે અને એના અંતર્ગત આવે છે Department for Promotion of Industry and Internal Trade, D P I I T. તો એના દ્વારા પ્રત્યક્ષ વિદેશી રોકાણ, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, એના નવા ડેટા બહાર પાડવામાં આવ્યા. હવે ગયા નાણાકીય વર્ષની આપણે વાત કરીએ ને તો એમાં જે ગુજરાત હતું એ ગુજરાતને એફડીઆઈ કેટલું પ્રાપ્ત થયું હતું? ચાર પોઈન્ટ સાત બિલિયન ડોલર. આ વર્ષે એમાં વધારો થયો બે પોઈન્ટ છ બિલિયન ડોલર, એટલે ટોટલ બે હજાર ચારની અંદર સાત પોઈન્ટ ત્રણ બિલિયન ડોલર છે. આટલું આપણે એફડીઆઈ પ્રાપ્ત કર્યું અને આપણે કર્ણાટક, દિલ્હી બધાને પછાડી પછાડી દીધા છે. એફડીઆઈ પ્રવાહમાં ગુજરાત સેકન્ડ નંબર પર છે, મહારાષ્ટ્ર નંબર વન પર છે. મહારાષ્ટ્ર તો તમને ખબર છે કે ભારતનું સૌથી ધનવાન રાજ્ય છે.
તો પંદર પોઈન્ટ એક બિલિયન ડોલર સાથે મહારાષ્ટ્ર નંબર વન પર, કર્ણાટક છે એ ત્રીજા નંબર પર છે, બરાબર છે. ગુજરાતે સતત ત્રણ નાણાકીય વર્ષ બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં બે પોઈન્ટ સાત બિલિયન, ચાર પોઈન્ટ સાત બિલિયન અને સેવન પોઈન્ટ ત્રણ બિલિયન એનું પ્રત્યક્ષ વિદેશી રોકાણ મેળવીને ઉત્તરોત્તર વૃદ્ધિ નોંધાવી છે. તમારા માટે એક પ્રશ્ન છે કે આપણા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી કોણ છે? કેન્દ્રીય, કમેન્ટ બોક્સમાં લખો. ક્લસ્ટર આધારિત ઔદ્યોગિક વસાહતો છે, જેમ કે ગિફ્ટ સિટી છે, સાણંદ જીઆઈડીસી છે, ધોલેરા સર છે, પછી માંડલ બેચરાજી સર, આ બધા છે ને એફડીઆઈના પ્રવાહમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે એ આપણે કહી શકાય. તાજેતરમાં કયા દેશમાં એશિયન સ્ક્વોશ ડબલ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મલેશિયામાં. તો ભારતીય સ્ક્વોશ ખેલાડીઓએ તાજેતરમાં જ એશિયન સ્ક્વોશ ડબલ્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં મેન્સ ડબલ્સ અને મિક્સ ડબલ્સ આ બંને ટાઇટલ જીતી લીધા છે. મિક્સ ડબલ્સની ફાઇનલમાં અભયસિંહ અને ચાર વખતના જે વર્લ્ડ ડબલ્સ ચેમ્પિયનશિપ મેડલ વિજેતા છે ને જોસના ચિનપ્પા, એમની જોડીએ હોંગકોંગની ચીનની જે ટોંગ ઝસ વિંગ અને મિંગ હોંગ તાંગને હરાવ્યા છે, બે એકથી જીત્યા એમાં. હવે અભયસિંહ છે અને બીજું છે વેલાવન સેન્થિલ કુમાર, એમણે પુરુષોના ડબલ્સમાં, એટલે તમે જુઓ અભયસિંહ બંને જગ્યાએ કોમન છે, એનું પણ ટાઇટલ જીત્યું. હવે આ જોડીએ મલેશિયાના ઓંગ સાઈ હંગ અને સાફિક કમાલને સીધા સેટમાં હરાવ્યા છે. એશિયન સ્ક્વોશ ફેડરેશન યજમાન દેશના સ્ક્વોશ ફેડરેશન સાથે એશિયન ટીમ સ્ક્વોશ ચેમ્પિયનશિપનું આયોજન કરે છે. બે હજાર ચોવીસ એશિયન સ્ક્વોશ ડબલ્સ ચેમ્પિયનશિપ ચારથી સાત જુલાઈ મલેશિયાના જોહરમાં તે યોજાઈ હતી. બરાબર, આ યાદ રાખજો. મલેશિયાની વાત કરીએ તો કેપિટલ કુઆલાલમપુર છે અને એની કરન્સી તમારે કહેવાની છે. પ્રાઇમ મિનિસ્ટર છે અનવર ઇબ્રાહિમ. મલેશિયાની કરન્સી તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રંગીલા રાજકોટનો ચારસો ને અગિયાર ચારસો ચૌદમો જન્મદિવસ ક્યારે હતો? છઠ્ઠી જુલાઈના રોજ રાજકોટનો સ્થાપના દિવસ. રાજકોટે આ વર્ષોમાં રાજવી ઠાકોર વિભાજીથી લઈને હાલના રાજવી માંધાતા સિંહ સુધીના સમયને જોયો છે. ચારસો ને તેર વર્ષ પહેલાં ઈસવીસન સોળસો દસમાં જાડેજા રાજવી ઠાકોર વિભાજી અને તેમના વિશ્વાસુ સાથીદાર હતા રાજુ સંધિ, એમણે આજી નદીના કાંઠે આ ગામ વસાવ્યું અને એમના નામ પરથી જ આનું નામ રાજકોટ પડ્યું. ઈસવીસન સત્તરસો છોતેરમાં જુનાગઢના નાયબ ફોજદાર માસૂમ ખાને સરદાર કબજે કર્યું, રાજકોટમાં થાણું નાખ્યું અને રાજકોટનું નામ માસુમાબાદ કર્યું. ત્યારબાદ અંગ્રેજોનું શાસન આવ્યું તો રાજકોટ ફરીથી રાજપરિવારને મળી ગયું.
રાજકોટના રાજાવી રાજવી છે ધર્મેન્દ્રસિંહજી લો, એમણે લો કોલેજ, રાજકુમાર કોલેજ, ધર્મેન્દ્રસિંહજી કાપડ માર્કેટ, બાવાજી રાજ સ્કૂલ, પછી ધર્મેન્દ્રસિંહજી કાપડ માર્કેટ તો આવી ગયું, લાખાજી રાજ લાઇબ્રેરી, આ બધાનું નિર્માણ કર્યું હતું. આપણા રાષ્ટ્રપિતા છે ને મહાત્મા ગાંધી, એમના પિતા હતા કરમચંદ ગાંધી, એ વખતના રાજવી બાવાજી રાજના દીવાન હતા. આઝાદી પછી સૌરાષ્ટ્ર રાજ્ય બન્યું. ઉચ્છરંગ ઢેબર છે એ પ્રથમ સીએમ બન્યા અને એ વખતે રાજકોટને સૌરાષ્ટ્રનું કેપિટલ બનાવવામાં આવ્યું હતું. રાજકોટમાં જુઓ, જોવાલાયક સ્થળો તમને કોઈ પૂછે તો કબા ગાંધીનો ડેલો, ગાંધીજી ભણ્યા હતા સર આલ્ફ્રેડ હાઈસ્કૂલ, બરાબર, ઢીંગલી મ્યુઝિયમ, વોટસન મ્યુઝિયમ, હેમીદાન નાટ્યગૃહ, પછી આજી નદી, લાલપરી તળાવ, ગુજરાતનું પ્રથમ એમ્સ હોસ્પિટલ પણ ત્યાં જ છે, ગુજરાતની પ્રથમ ગ્રીનફિલ્ડ હોસ્પિટલ, ગ્રીનફિલ્ડ ગુજરાતનું પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટ એ પણ રાજકોટમાં, પણ કઈ જગ્યાએ એ તમારે કહેવાનું છે. આના સાથે સાથે તમને ખબર છે લાલપરી તળાવ આવેલું છે અને રિસન્ટલી પહેલી મેના રોજ અટલ સરોવર પણ બનાવ્યું છે, અટલ તળાવ બનાવેલું છે, બરાબર છે. ઘેલા સોમનાથ તમને કે એ પણ રાજકોટમાં છે. અને આજી આજી નદી તો કીધું જ છે, અને એને ડીઝલ કારખાનાનું હબ કહેવાય છે રાજકોટને, બરાબર છે. તો આટલી બાબત યાદ. અને યસ, એ ખંડેરી સ્ટેડિયમ હતું, એનું નામ બદલીને નિરંજન શાહ સ્ટેડિયમ કરવામાં આવ્યું છે, પણ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં અમદાવાદમાં કેટલામી રથયાત્રા નીકળી હતી? તો જવાબ આવશે એકસો ને સુડતાલીસમાં નંબરની રથયાત્રા નીકળી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિ કરીને અષાઢી બીજના શુભ અવસરને વધાવ્યો. એકસો સુડતાલીસમાં નંબરની રથયાત્રાની શરૂઆત કરાવી હતી. અમદાવાદ રથયાત્રાનો ઇતિહાસ જોઈએ તો હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે અષાઢી બીજે અષાઢ મહિનાના બીજા દિવસે રથયાત્રા કાઢવામાં આવે છે. અમદાવાદમાં આયોજિત રથયાત્રા ઓડિશાના જગન્નાથપુરીમાં આયોજિત રથયાત્રા બાદ ભારતમાં બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે. હિન્દુ ધર્મગ્રંથો જેવા કે બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, સ્કંદ પુરાણ, કપિલા સંહિતા, એમાં પણ રથયાત્રા વિશેનો ઉલ્લેખ જોવા મળે છે. અમદાવાદ રથયાત્રા સૌ પ્રથમ વખત બીજી જુલાઈ અઢારસો ઇઠ્યોતેરના રોજ શરૂ કરવામાં આવી હતી. મહંત શ્રી નરસિંહદાસજી મહારાજે અમદાવાદમાં રથયાત્રા શરૂ કરાવી હતી. રથયાત્રાની શરૂઆત પહિંદ વિધિથી કરવામાં આવે છે. આ વિધિ પુરીની રથયાત્રાને છેરા પહેરા તરીકે ઓળખાય છે. છેરા પહેરા પુરીમાં.
અમદાવાદ રથયાત્રામાં આ પહિંદ વિધિની શરૂઆત ઓગણીસો નેવુંથી શરૂ કરી છે. રથયાત્રામાં ત્રણ રથ હોય છે, શ્રી કૃષ્ણ, સુભદ્રા અને બલભદ્ર. દરેક રથની આસપાસ નવ પાર્શ્વ દેવતા, જે રથની બાજુ પણ વિવિધ દેવતાઓનું પ્રતિનિધિત્વ કરતી લાકડાના ચિત્રો છે. દરેક રથમાં એક સારથી અને ચાર ઘોડા હોય છે. હવે જો નંદી ઘોષ, રથયાત્રામાં પ્રથમ રથ ભગવાન જગન્નાથનો, શ્રી કૃષ્ણનો, જેને નંદી ઘોષ કહેવાય, ગરુડ ધ્વજ કહેવાય, કટિધ્વજ પણ કહેવાય. પછી દર્પદલા દલના રથયાત્રામાં સેકન્ડ નંબર પર છે એ બહેન સુભદ્રાનો રથ. આ રથનું નામ દર્પદલના છે, દેવદલના અને પદ્મધ્વજ પણ કહેવાય છે. પછી તલધ્વજ, આ ત્રીજા નંબરનો અંતિમ રથ મોટાભાઈ બલભદ્રનો છે, એને તલધ્વજ અથવા તો લંગલ ધ્વજા તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને ખબર છે કે ડાકોરની અંદર પણ રથયાત્રા નીકળે છે. એ રથયાત્રા ક્યારે નીકળે છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આ વર્ષે બસો બાવનમાં નંબરની હતી. ઓકે, એમએસએમઈ દ્વારા વાર્ષિક ધોરણે કરવામાં આવતી ભરતીમાં ચાલુ વર્ષે કેટલો વધારો થયો છે? તો છાસઠ ટકાનો વધારો થયો છે. ઓકે, ભારતમાં એમએસએમઈ રોજગારનો આંકડો વીસ પોઈન્ટ બે કરોડ સુધી પહોંચી ગયો છે. એમએસએમઈ દ્વારા વાર્ષિક ધોરણે કરવામાં આવતી ભરતીમાં ચાલુ વર્ષે છાસઠ ટકાનો ઉછાળો આવ્યો છે. ગયા વર્ષે આંકડો છે ને બાર પોઈન્ટ એક કરોડનો હતો. આ નિમણૂકામાં નિમણૂકની અંદર મહિલાઓની સંખ્યા ચાર પોઈન્ટ ચોપન કરોડ છે, જ્યારે ઉદ્યોગમ પોર્ટલ પર ચાર પોઈન્ટ અડસઠ કરોડ એમએસએમઈ નોંધાયેલા છે. ઉદ્યોગમ પોર્ટલ શરૂ થયા પછી એમએસએમઈ રોજ ક્ષેત્રે રોજગાર મેળવનારા લોકોની સંખ્યામાં પાંચ પોઈન્ટ ત્રણ ગણોનો વધારો થયો છે. આ પોર્ટલ સરકાર દ્વારા જુલાઈ બે હજાર વીસમાં શરૂ કરવામાં આવ્યું હતું, જ્યાં પ્લાન્ટ અને મશીનરીની કિંમત રૂપિયા એક કરોડથી વધુ ન હોય, ટર્ન ઓવર ત્રણ પોઈન્ટ પાંચ કરોડ સુધી હોય તેને સૂક્ષ્મ ઉદ્યોગ કહેવાય છે. માઇક્રો પ્લાન્ટ અને મશીનરીની કિંમત દસ કરોડ રૂપિયા સુધી હોય અને ટર્ન ઓવર પચાસ કરોડથી ઓછું હોય એને શું કહેવાય છે? લઘુ કહેવાય છે. અને મશીનરીની કિંમત પચાસ કરોડ હોય, ટર્ન ઓવર અઢીસો કરોડ હોય અથવા એનાથી વધુ ના હોય એને મધ્યમ ઉદ્યોગ કહેવાય છે. આપણા એમએસએમઈ મંત્રી ગુજરાતના છે, ગુજરાતના બલવંતસિંહ રાજપૂત છે, કેન્દ્રના નવા બન્યા છે. તમને ખબર હોય તો કહો. અને એમએસએમઈ દિવસ સત્યાવીસમી જૂનના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે, પણ યાદ રાખજો. પી ગીતાને પ્રથમ કે સરસ્વતી અમ્મા પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે. લેખક છે, વિવેચક છે, નારીવાદી કાર્યકર્તા પી ગીતાને પ્રથમ કે સરસ્વતી અમ્મા પુરસ્કારથી નવાજવામાં આવ્યા. કે સરસ્વતી અમ્મા પુરસ્કાર વિંગ્સ એટલે Women's Integration and Growth Through Sport Kerala દ્વારા સ્થાપિત કરવામાં આવ્યો છે. આ પુરસ્કાર કે સરસ્વતી અમ્માના વારસાને યાદ કરે છે તથા તેમને પગલે ચાલતી સમકાલીન વ્યક્તિઓને પણ સ્વીકારે છે. પ્રથમ પ્રાપ્તકર્તા તરીકે પી ગીતાની પસંદગી સામાજિક ન્યાય, મહિલા અધિકારોની હિમાયત કરવા તેમના પ્રભાવ અને સમર્પણને દર્શાવે છે.
ઓગણીસો ને ઓગણીસમાં કેરળમાં જન્મેલા કે સરસ્વતી અમ્મા એક અગ્રણી મલયાલમ નારીવાદી લેખક હતા, એટલે લેખિકા હતા. તેમની રચનાઓને તેમના સમયના પિતૃસત્તાક ધોરણોને પડકાર્યા હતા. ઓકે, અહીંયા કે સરસ્વતી પરથી યાદ આવ્યું, ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી નામની યોજના બહાર પાડવામાં આવી છે. નમો સરસ્વતી યોજના અંતર્ગત કેટલી નાણાકીય સહાય આપવામાં આવે છે? તમને આવડે તો કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને જે ટેલિગ્રામ આઈડી છે, બરાબર છે, એ એટલે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એની લિંક શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતના કયા અભિનેતાને લોકર્નો ફિલ્મ ફેસ્ટિવલના કારકિર્દી સિદ્ધિ પુરસ્કારથી નવાજવામાં આવશે? તો જવાબ આવશે શાહરૂખ ખાન. કોને? શાહરૂખ ખાનને. તો શાહરૂખ ખાનને લોકર્નો ફિલ્મ ફેસ્ટિવલ કારકિર્દી સિદ્ધિથી સિદ્ધિ પુરસ્કારથી નવાજવામાં આવનાર છે, જે પ્રતિષ્ઠિત પાર્ડો અલ્લા કેરિએરા છે. ફેસ્ટિવલની સાઇટે જાહેરાત કરી કે આ એવોર્ડ બોલિવૂડ સુપરસ્ટાર એમની ભારતીય સિનેમામાં નોંધપાત્ર કારકિર્દીની ઉજવણી કરશે. ભૂતકાળમાં આ પુરસ્કાર કોણે કોણે મેળવ્યો છે? તો સાઈ મિંગ લિયાંગ, બરાબર છે, પછી ક્લાઉડિયા કાર્ડિનેલ, જોની ટ્રુ, ફ્રાન્સેસ્કો રોશી, હેરી બેલાફોન્ટો અને જેક બર્કિંગ. લોકોર્ના ફિલ્મ ફેસ્ટિવલ એક મુખ્ય આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ છે. દર વર્ષે સ્વિટ્ઝરલેન્ડના લોકોર્નામાં યોજાય છે. ઓગણીસો છેતાલીસમાં સ્થાપિત ફેસ્ટિવલ વિવિધ સ્પર્ધાત્મક અને બિન સ્પર્ધાત્મક વિભાગોમાં ફિલ્મનું પ્રદર્શન કરે છે, જેમાં ફીચર લેન્થ નેરેટિવ, ડોક્યુમેન્ટરી, ટૂંકી અવંતગાર્ડે અને પૂર્વવર્તી કાર્યક્રમ છે એનો સમાવેશ થાય છે. પિયાઝા ગ્રાન્ડે વિભાગમાં આઠ હજાર પ્રેક્ષકોને બેઠેલા ઓપન એર સ્થળે રાખવામાં આવે છે અને ઉત્સવનું ટોચનું પુરસ્કાર ગોલ્ડન લેપર્ડ છે, જે આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં શ્રેષ્ઠ ફિલ્મ માટે આપવામાં આવે છે. અન્ય પુરસ્કારોમાં કારકિર્દીની સિદ્ધિ માટે લેપર્ડ ઓફ ઓનર અને પ્રિક્સ do public જાહેર પસંદગી પુરસ્કારનો સમાવેશ થાય છે. ઓકે, તમને ખબર હોય તો રિસેન્ટલી જે સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જે એક સુપરસ્ટાર છે રામચરણ તેજા, એમને ચેન્નઈની એક યુનિવર્સિટી દ્વારા માનદ ડોક્ટરેટ પુરસ્કારથી, એટલે માનદ ડોક્ટરેટથી નવાજવામાં આવ્યા હતા. તમારે એમનું નામ કહેવાનું છે.
રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર ચોવીસ માટે પાત્રતા ધરાવતા શિક્ષકો પાસેથી અરજીઓ મંગાવી છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર ચોવીસ માટે અરજીઓ મંગાવી છે. છેલ્લી તારીખ પંદરમી જુલાઈ છે. આ વર્ષે જિલ્લા, રાજ્ય, રાષ્ટ્રીય સ્તરે ત્રણ તબક્કાની પસંદગી પ્રક્રિયા, ટોટલ પચાસ શિક્ષકોની પસંદગી કરવામાં આવશે. નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણીના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આ પુરસ્કાર આપવામાં આવશે. શિક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર શિક્ષકોને આપવામાં આવતા દરેક પુરસ્કારની અંદર મેરિટ સર્ટિફિકેટ હશે, પચાસ હજાર રૂપિયાનું રોકડ અને સિલ્વર મેડલ આપવામાં આવશે. જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત ગુજરાતની પોલિટેકનિક કોલેજના મહિલા પ્રોફેસર અને ટેકનિકલ ક્ષેત્રે એવોર્ડ મેળવનાર એકમાત્ર પ્રોફેસર ઝંખનાબેન મહેતા બે હજાર ત્રેવીસમાં ગયા વર્ષે પુરસ્કાર એમને મળ્યો હતો. શિક્ષક દિવસ ગુજરાત ભારતમાં પાંચમી સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. વિશ્વ શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે તમારે કહેવાનું છે. ભારતમાં શિક્ષણ દિવસ અગિયાર નવેમ્બર, વિશ્વ શિક્ષણ દિવસ ચોવીસ જાન્યુઆરી, આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ આઠમી સપ્ટેમ્બર, ભારતમાં વિદ્યાર્થી દિવસ પંદર ઓક્ટોબર, વિશ્વમાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ સત્તરમી નવેમ્બર. તો આ બધું યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, એગુલહાસ પશ્ચિમી સરહદી પ્રવાસ નીચે પૈકી કયા મહાસાગરનો છે? તો હિન્દ મહાસાગર. નીચે પૈકી કઈ કેરીની જાત નથી? તો કાલીપત્તી. ભારતમાં નીચે પૈકી કયું રાજ્ય સૌથી વિશાળ જંગલ વિસ્તાર ધરાવે છે? Madhya Pradesh. National Atlas and Thematic Mapping Organisation ક્યાં આવેલું છે? કોલકાતામાં. વિંધ્ય ખડક તંત્રના ખડકો જ્યાં મળી આવે છે તે મલાની ક્ષેત્ર કયા રાજ્યમાં છે? રાજસ્થાન. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, Poverty and the Un-British Rule of India આ પુસ્તકના લેખક કોણ? દાદાભાઈ નવરોજી. જૈન ધર્મ અનુસાર ઉચ્ચતમ સદગુણ નીચેનામાંથી કયો એક છે? અહિંસા. બૌદ્ધ ધર્મમાં આઠ તારાવાળું કઈ બાબતનું પ્રતિનિધિત્વ કરે છે? તો આર્ય અષ્ટાંગિક માર્ગ. સત્તરસો ત્રાણુંના કોર્નવોલિસ દ્વારા નીચેનામાંથી કયા કાર્યો કલેક્ટર કચેરીમાંથી લઈ લેવામાં આવ્યા હતા? તો ન્યાયિક કાર્યો. બૌદ્ધ ધર્મનું ચોથું આર્ય સત્ય નીચેમાંથી કયું એક છે? તો પીડાના અંત માટેનો જે પથ છે એ છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, માનવ કલ્યાણ યોજનામાં કુટુંબની વાર્ષિક આવક કેટલા રૂપિયા સુધીની હોય તેવા તમામ લાભાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે? છ લાખ સુધી હોવી જોઈએ, અપ ટુ. તાજેતરમાં બ્રિટનના નવા વડાપ્રધાન કોણ બન્યા? કીર સ્ટારમર. કોણ બન્યા છે? કીર સ્ટારમર. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, કેન્દ્રીય ઉદ્યોગ મંત્રીનું નામ શું છે ભારતના? તો યાદ રાખજો, પહેલા હતા એ જ પિયુષ ગોયલ.
બરાબર, પિયુષ ગોયલ. સેકન્ડ પ્રશ્ન, મલેશિયાનું કરન્સી શું છે? તો મલેશિયન રિંગિટ. શું આવશે? મલેશિયન રિંગિટ. ત્રીજો પ્રશ્ન પૂછ્યો હતો, ભારતનું ભારતનું ને ગુજરાતનું પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટ જે આવેલું છે રાજકોટમાં, પણ રાજકોટમાં કઈ જગ્યાએ? હીરાસર ખાતે. ચોથો પ્રશ્ન, રથયાત્રા જે ડાકોરમાં નીકળે છે એ ક્યારે નીકળે છે? અષાઢ સુદ ત્રીજ. પણ યાદ રાખજો, આ વર્ષે બે હજાર ચોવીસમાં બીજ અને ત્રીજ બંને એક જ દિવસે હતી, એટલે ડાકોરમાં પણ આ વર્ષે સાતમી જુલાઈના રોજ રથયાત્રા નીકળી. અમદાવાદમાં પણ સાતમી જુલાઈના રોજ નીકળી. ડાકોરમાં બસો બાવનમાં નંબરની હતી, અમદાવાદમાં એકસો સુડતાલીસ. પાંચમો પ્રશ્ન, એમએસએમઈ મંત્રી કોણ છે? તો જીતન રામ માંઝી, જીતન રામ માંઝી. છઠ્ઠો પ્રશ્ન, નમો સરસ્વતી જે યોજના છે એ યોજનાગત એ યોજના અંતર્ગત કેટલી નાણાકીય સહાય આપવામાં આવે છે? પચીસ હજાર. સાતમો પ્રશ્ન, રામચરણ તેજા એમને વેલ્સ યુનિવર્સિટી છે ચેન્નઈની, એના દ્વારા એમને આપવામાં આવ્યો માનદ ડોક્ટરેટની પદવી. શિક્ષણ શિક્ષક દિવસ વિશ્વમાં પાંચમી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે પ્રતિભાવ બેઠકનું આયોજન કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે ઈરાનમાં રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.